સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને આપણે એના પ્રોમિસ કર્યું છે કે સ્કૂલેથી આવે ને ત્યારે એને આપણે લેવા જવાનું છે, તો આપણે એના સામે જાશું. તો ચાલો ગાઈસ, હસનૈનનો ફોન આવી ગયો છે. જો અમારા હસનૈનભાઈ આવી ગયા છે. હસનૈન સ્કૂલેથી આવી ગયો, એના દફતરનો વજન તો જો 2-3 કિલો જેટલો વજન. હલો, નમસ્તે, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, કેમ છો, કસા કઈ કેડો હાલ આય કે મનાચી. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. કેમ છો બધા? I hope કે મજામાં જ હશો. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને અમે ઉઠી ગયા છીએ, સવાર પડી ગઈ છે. તો અત્યારે વાગી ગયા છે 8:45. આજે થોડુંક લેટ થઈ ગયું. ઉઠવામાં તો લેટ નથી થયું, પણ છે ને નાસ્તો પાણી કર્યું ને ભાભીને થોડું ઘણું ઘરમાં કામ કરાવ્યું. તમને લોકોને ખબર છે કે મને કામનો ચસ્કો છે કે કામ જ્યાં લગી સવારમાં થાય નહીં ત્યાં લગી મજા ન આવે. તો છે ને અમારા હસનૈનભાઈ સવારમાં વહેલા ઉઠી ગયા હતા. કીધું બેટા તું સ્કૂલે જા અત્યારે, પછી તારો વ્લોગ લઈ લઈશ. તો આપણે એના પ્રોમિસ કર્યું છે કે સ્કૂલેથી આવે ને ત્યારે એને આપણે લેવા જવાનું છે, તો આપણે એના સામે જાશું. અને ચાલો તો હવે આપણે લોકો નાસ્તા પાણી કરી લેશું. તમે નાસ્તા પાણી ન કર્યા તો તમે પણ નાસ્તા પાણી કરી લ્યો. જો સવારમાં જોતા હોય તો, સાંજે જોતા હોય તો જમી લેજો, બપોરે જોતા હોય તો જમી લેજો. તો બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરતા જાજો અને આગળ શેર કરતા જાજો, ઓકે? અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં, તાકી તમને નવા નવા વિડીયોની બેલ નોટિફિકેશન મળતી રહે. તો ઓકે, બ્લોગમાં બી કન્ટિન્યુ, થોડીક વાર પછી મળીએ નાસ્તો કરીને. તો ચાલો ગાઈસ, હસનૈનનો ફોન આવી ગયો છે ને અમે છે ને હસનૈનને લઈ આવી. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો, ઓકે? હું પહેલાં મારા શૂઝ પહેરી લઉં. તો અહીંયા આવી ગયા મારા શૂઝ અને હવે હું પહેરી લઉં શૂઝ. તો છે ને હવે અમે લોકો જાય છીએ રોડ ઉપર, તો હું ને મારા ભાભી બે. તો જો અહીંયાથી છે ને આવશે રિક્ષા. તો ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારા હસનૈનભાઈ આવી ગયા છે સ્કૂલેથી. અમારા હસનૈનભાઈ આવી ગયા સ્કૂલેથી. હાલો, સાડે જઈને નવા નવા ફ્રેન્ડ બનાવ્યા કે છે જ જૂના? હે, તો છે ને હસનૈન સ્કૂલેથી આવી ગયો, એના દફતરનો વજન તો જો 2-3 કિલો જેટલો વજન હશે. અને તો ચાલો હવે અમે લોકો ઘરે જઈએ. તો અહીંયાથી આવે અમારું ઘર. તો આ છે અમારું ઘર, એ માટે મુકાઈ. તો જો અમે આવી ગયા છે ઘરે અને મારા મમ્મી મોબાઈલ ચાલીને બેઠા છે અને મારા હસનૈનભાઈ આવી ગયા છે ઘરે. તો હસનૈનભાઈ, કેવી મજા આવી નિશાળે જવાની?
હા.
શું શું આજે સ્કૂલમાં કર્યું તમે?
આજે લખ્યું ઇંગ્લિશનો વિષય અને
બીજું?
બીજું ગુજરાતીનું હતું અને ત્રીજું પાછું ઓલું ઇંગ્લિશનું ને ચોથું હતું.
અમારા હસનૈનભાઈ છે ને ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, એટલે ઇંગ્લિશ ને ગુજરાતી ને બધું ભેગું આવે. તો હવે જમવાનું પણ થઈ ગયું છે. આજે અમે બનાવ્યા છે દાળ ભાત અને છે ને હવે અમે લોકો જમવા બેસું થોડીક વાર પછી. તો છે ને આપણે ગયા હતા નાવા અને આપણે જસ્ટ હજી નાહીને આવ્યા, પછી તૈયાર થયા. તો જો પાછળ તો સૂતા છે જીલા, અલા જીલાની શું હસને ને એના મમ્મીની બધા સૂઈ ગયા છે અને મારા મમ્મી બેઠા છે, એનું દુખે છે માથું. તો અડધી દવા પીધી, આખી ન પીધી. શું કરી, કીધું કે આખી પી જા, તો આખી ન પીધી. આખી પી ગયા હોત તો અત્યારે લગી માથું થોડુંક ઉતરી ગયું હોત. હવે કેવું છે માથામાં? સારું છે કે હજી દુખે છે? હજી દુખે છે? નથી દુખતું? સાચું બોલો છો કે ખોટું? મારા મમ્મી છે ને કેટલી વાર ખોટું બોલે, એમ કે દુખતું હોય ને તો એમ કે હા મટી ગયું. કેટલી વાર તો દવા એમ કે દવા આમ કે આમ કરી નાખે, દવા પીવે નહીં, એવું કરે. પછી મારે જબરદસ્તી દવા પીવડાવવી પડે માથાની અથવા તાવની. સો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. આજે સાંજે કદાચ બજારમાં જવાનું છે, જો બજારમાં જવાનું થશે તો તમને બતાડીશ. ઓકે, અમે લોકો છે ને બજારમાં જવા માટે નીકળી ગયા છીએ, તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. જો બજારમાં જાય છે અહીંયાથી હું ને મારા ભાભી બે. હાલતા હાલતા જૂના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. તો ફાઇનલી અમે લોકો નગર દરવાજા પાસે પહોંચી ગયા છીએ. તો નગર દરવાજા અંદર જાય, કપડાં કેવા છે જોઈ તો તમને બતાવું. ઓકે, બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
લોકો તો હું જ્યાં હું પહેલાં જૂની જગ્યાએ કામ કરતો હતો ને, તો અહીંયા કણે અમે લેવા ગયા કપડાં, પણ એની દુકાન બંધ છે, અબ્બાસભાઈની દુકાન બંધ છે. તો હવે પાછા જઈએ છીએ બીજી દુકાનેથી, જોઈ કપડાં કેવાક મળે. ઓકે, સો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. મારા ભાભી છે ને એ મોજડીને મોજાને બધું જોવે છે, તો તમે જોવો. તો અમે લોકો છે ને મોજડીને એવું જોવા આવ્યા છીએ. કપડાં હવે આગળ જાય જોઈએ. તો અમે લોકો છે ને ગિફ્ટમાં પહેલાં અમે ગયા હતા ફોટાને એવું કરાવવા, પછી ફોટાને એવું કાંઈ ન કરાવ્યું. અને હવે છે ને અમે લોકો એક નવી ગિફ્ટ લીધી છે, એ તમને ઘરે જઈને દેખાડીશ. ઓકે, તો જો ગાઈસ, અહીંયા છે ને બધી કપડાની જ છે. આને કયો રોડ કહેવાય મને યાદ નથી, આ પ્રમાણિક વાળો રોડ છે. અહીંયા છે ને પ્રમાણિક અને નવયુગ ને આવું બધું આવું તમને કપડાની દુકાન દેખાશે. અત્યારે થોડુંક લેટ થઈ ગયું એટલે છે ને કપડાની દુકાન અડધી બંધ થઈ ગઈ છે. તો જો આ છે પ્રમાણિક, અહીંયા પણ બહુ સરસ કપડાં મળે અને આગળ નવયુગ છે. તો જો અહીંયાથી આ આવે છે નવયુગ. તો ગાઈસ, અમે છે ને કપડાં લઈને આવતા રહ્યા છીએ અને હસને આવતા હોય તો મને ચોંટી ગયો છે. તો જો અમે તમે છે ને કપડાં દેખાડી, કારણ કે બહુ ગળદી હતી એટલા માટે છે ને અમે વિડીયો ન બનાવ્યો, કારણ કે ફોન ક્યાં રાખવો કે વિડીયો ઉતારું શું કરવું, એટલે નકરી ગળદી હતી. એટલે આના આટું ને આના આટું, હસને આટું જીલાને આટું, બે આટું કપડાં લઈ આવ્યા. તો તમને કપડાં દેખાડી દઉં. તો જો ગાઈસ, આ છે અમારા હસનેનના લુગડા, કેવા છે? એક નંબર છે ને, અમે પાસ કર્યા છે હો, પાછળ ફર. તો જો આ એના લુગડા છે ને મસ્ત, આગળ ફરી જા. તો જો આ છે અમારી બીજી જોડી. વાહ હસનેન વાહ, પાછળ ફર. હા, કેવા લાગ્યા લુગડા?
મસ્તીના લાગ્યો.
બ્લેક કલરનું ટી શર્ટ અને નેવી બ્લુ ઉપર પેન્ટ છે. તો જો એના કપડાં કેવા છે, મસ્તીના છે ને.
આગળથી તો કપાય ને આગળથી કપાય તો મસ્ત.
તો ગાઈસ, અમે લોકોએ જમી લીધું છે અને જમીને હવે અમે લોકો બેઠા છીએ વિડીયોનું એન્ડ કરવા માટે. બજારમાં ગયા હતા, ફૂલ મજા આવી. હું ને મારા ભાભી બે આખી બજાર રેખડા, પછી અંતે ક્યાંય કપડાં ન મળ્યા. તો હું એક જ્યાં જૂની દુકાને જ્યાં કામ કરતો હતો ને ત્યાં કણે કપડાં બહુ મસ્ત મળી ગયા. મહાગુજરાતમાં મોરબી જેટલા લોકો રહેતા હોય અથવા વાંકાનેર રહેતા હોય કે બીજી જગ્યાએ, મહાગુજરાતમાં કપડાં લેવા આવજો. મોરબીમાં છે, માધાપર રોડ ઉપર છે. બહુ મસ્ત છે કપડાં, એક નંબર અને સસ્તા મળશે અને વ્યાજબી ભાવે મળશે. એક નંબર કપડાં છોકરાના, લેડીઝ, જેન્ટ્સ વેર, ચિલ્ડ્રન વેર, બધા કપડાં મળી જશે.
તો સારું ચાલો ગાઈસ, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. અને અમારા હસનેન કંઈક કહેશે, બોલ હસનેન.
આજે નિશાનો દી સારો ગયો.
આજનો દિવસ હસનેનનો બહુ સરસ ગયો છે, મારો પણ બહુ સરસ ગયો છે. I hope કે તમારો દિવસ પણ સારો ગયો હશે. તો ચાલો રજા આપશો અમને, બસ આજ માટે આટલું જ. અને જીલાની પણ કંઈક બોલશે, બોલ જીલાની.
લાઈક, સબસ્ક્રાઈબ અને મારા પ્રિન્સ મામા વધારે મહેનત કરે એટલે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું.
મામા? પ્રિન્સ ચાચા.
હા, ચાચા.
બધાય મને મામા જ બનાવી દે છે, શું કરવું? તો સારું ચાલો ગાઈસ, વંદે માતરમ, ભારત માતા કી જય. આજ માટે આટલું જ, ફરી મળશું એક નવા જ ટોપિક સાથે અને એક નવા જ વિડીયો સાથે. રજા આપશો અમને બધાયને આજે. Bye bye, tata, good night, good night.
Good night.
Good night.
Good night everyone, bye bye. સુઈ જાઓ, બહાર ન જાતા, બહુ ઠંડી છે.